છોકરો, અરે છોકરો, આવાજ બાચો આમ.
બોલો. હા, બરાબર.
એક નંબર
પણ તમે શું અવાજ શું કરવાનો? બંદૂક લાવી બે દાડે ભૂસાઓ, કોઈ એક મુર્ગાનો વેત કરો.
કેમ
કરો તો બે દાડથી પૂછ્યા અમે.
તો હું ચો ગાધું હતી? તમે પૂછ્યા હો. ઓય, તમારે પેલા પેલા એને ખવડાવવું પડે સરદારને.
આ ઢેખાડા આવ્યા તો ભાજી ગયા. ઢેખાડા કેટલા ભાજી નાખ્યા બે દાડે ઓમ થી ઓમ કરી.
એક જણા પકડશો હડો, પકડવો એક જણા
ઢેખાણ શાક ના બને? ના, ઢેખાણ શાક ના બને.
ઢેખાડાનું શાક બનતું હોય તો બધા કમાવા થોડા
બનતું છે
એટલે બને યાર.
જતા હોત.
તો તો આપણા કિડનેપ જ શું લ્યા કરો?
ના બને. હા,
દેખાડા જ ના જ ખોટ.
આપડે પેલા એને કિડનેપ કરવો પેલા ના.
કોના? હાલ હાલ જાઉં, હાલ જાઉં, હાલ જાઉં,
હાલ નાય,
હાલ દાવ લડજો.
હાલ જાઉં, હાલ જાઉં, હાલ જાઉં.
ઉભા રહો, ઉભા રહો. બે તું ભૂરા બેહી જા.
ઓય તો ભૂખ લાગી, હાલ જલ્દી ચાલ જલ્દી જાઉં.
આપડા ઠેકડા કે તું બોલ બોલ મત કર. આપડે કિડનેપ કરવા કરો ખબર હે?
હા બોલો બોલો, ખાલી નો મારો, ખાલી બીજું કોઈ નહીં.
બંધ થઈ જાય. હું આલુ કહું, આપણા ગામનો પેલો ખબર નાથ્યો રહ્યો, પેલો ગરીબ, એનો છોકરો રહ્યો ને, આમ જોન તો લોન લઈને પછી
ઓહો ઓહો. હા
એ તો મને કોઈક વાત તો કરી હતી એક ભાઈએ.
કોક વાત તો આપણે મારી જોન તો લોન લઈને કોકના પાસે પૈસા પૈસા લઈને આવું ખબર હે?
હા,
હા
ઓમાં પેલું એ ગળામાં ચેન, પછી ફોન ને બોન બધું રાખે યાર.
ફોનું. હા
કોણ ચો રાખો?
હા, ફોન પેલો શું કહેવાય, અપુલ.
કયો ફોન?
એપલ, એપલ, એપલ કહેવાય, એપલ ના કહેવાય, એપલ કહેવાય.
હા, એ એપલ એપલ ને પેલું હાથમાં શું કહેવાય, કહો, કડું બડું બધું પહેરાઈ ગયા.
લકી. હા તો ઉઠા લેવો હડો હાલ જ.
હાલ જ ચીરી નાખી. હડજો હડજો તમે, હાલ જ
ઉઠાય તો લેવું ને, પણ તમારો સાથ જોઈશે મારા.
પૂરો પૂરો મારો સાથ.
પૂરો છે. તમે ખાલી હાલ હેડજો, હાલ જ
ખાલી બોલો, ખાલી
તમારે ખાવાનું વેચ
ઘેરથી ઉપાડો, હાલ ઘેરથી ઉપાડ લી.
ઉભા રહીને લે.
ગમો બહુ રખડ તોય ઉપાડી નાખું. જો
ઠેકડા બંધ થઈ જાય. એને શું કરવાનું ખબર હે?
ઠેકડા તું બંધા કે
એને રહ્યું ને એ.
બે દાડે પૂછ્યા હતા, ખાવાનો વેચ કરી નાખશે જોની ભાઈ.
ભાઈને આપણે ઉઠાવો તો પડશે કે જગ્યા પૂછી લઈએ ને.
હા પૂછી લો તમે જોની ભાઈ.
ભાઈ જગ્યા તો હા
હા, જગ્યા આપણે તો ફસાવું જ નહીં. આ જગ્યા ને જગ્યા જગ્યા હું કહું ઠેકણા.
એ તો ચોકન નીકળશે છોકરો ચોકન. હા બોલો
એ ઠેકણા, તું તારું નામ ઠેકણો નહીં યાર.
બોલ બોલ.
આનું નામ ઠેકણો હ ને તારું નામ ભૂર્યો હ.
હા હા
તાર બેન નામ હું એ પાડ્યું.
હા હા બોલો બોલો.
પણ તમે યાર શું નોમ પાડે એવો?
તમે યાર શું એવો નોમ રાખશે તમારે જેવો
તમે નેનાથી મોટા મેચ કર્યા હી ને.
એવું?
હા, તમે રહ્યા ને જતા રહો પેલા રેલવે વાળી ફાટકે, નીચે પુલ રહ્યો ખબર હે?
હા હા એ છોકરો કે ફરતો તો છે કે
હા જોઈ જોઈ જોઈ
ફરતો ફરતો નહીં છે હીરો, હવે આવશે બાઇક લઈ,
તો
એવું.
એવું?
પેલું ફટફટિયું લઈને આવશે, એવું બાઇક લઈને આવશે હીરો.
હા
હા
તો બાઇક જો ઉતરે ને
હા
હા,
એ હું તમને આ ઘન આલું.
હા હા
હવે ભરાઈને ઉપાડીને એન ફાધરને ફોન કરજો.
પણ આ તો ઠેકણો બંદૂક લઈ લે યાર.
એન ફાધરને ફોન કરીને કહેજો
ભાઈ કાલ તો ચકલો મારતો હતો એટલે આળો ફસાઈ રહ્યો હતો.
એ આળો લે. આ જો જ્યાં આ જો આ જોજે, મને નવરો પૈસા વળી ગયા.
માણસો ના મળે તો ચકલા મારવાના યાર.
મને હાલતો નહીં, મને હાલતો નહીં.
એ વાત સાચી.
હવે તું હોભળ, એના ફાધરને ફોન કરીને કહેવાનું કેટલા પૈસા માગવાના.
ચકલાને થોડા મારવાના હોય. કેટલા?
કેટલા?
આઠસો રૂપિયા.
ના ના, એકલા નહીં, આઠસો મગાતા હશે યાર.
એટલે આઠસો રૂપિયા તો શું આવશે? આઠસો રૂપિયા તો બે જણા ખાઈ લેવો.
આકલા પાંચ લાખ,
પાંચ લાખ. ના ના, એટલા વધારે પડશે.
પાંચ લાખ.
પાંચ હજાર જ કહીએ. પાંચ હજાર બરોબર, પાંચ હજાર બરોબર.
હવે પાંચ હજાર રાખો, ચાલશે. તાર બે ખાવા મેળ તો પડી જા.
તમે જમ કરું કરો, આપણે ખાવાનો વેચ થવા જુઓ.
હા હા,
હા,
પેલા કિડનેપ નહીં કરવાનો પેલા
કિડનેપ કરવાનો, ખાવાનો વેચ કરવાનો. હડો સોના મને
લે
જલ્દી હેડજો.
બેહી રહ્યા વાળા.
ભુરિયા, આ તો ખાવાનો.
જનીભાઈ, બંદૂક હાલ દો, હેડો હવે. એ વધો નહીં, આવતો જઈએ એના ઘરથી.
ચકલા મારવાની તાકાત છે તાર મારે નવરા કોઈ પૈસા વળશે.
જનીભાઈ, તમે જગ્યા બતાવી દો, હેડો જતા રહીએ અમે.
જોની માં ચમ ઉભા રે? હાડો કે હડો?
હું ઉભા રહો યાર. યાર
આટલા લીધા કોણ?
તમે
તમે
તો આગળ કોણ હેડે?
તમારે હેડવું પડે,
તમે હેડતા નહીં તો
હેડો હેડો, પાછળ હેડો. પાછળ એટલે ઠેકણા
પછી યાર મોન રાખવું પડે, ખબર હે ને?
મન તો રાખવું જ પડે કે યાર.
આપણે મોટા કરે યાર.
તો
મોન રાખો. હા બોલ.
તો તું ઠેક.
હા, ખેતરમાં આવી જાય. હું દસ હજાર રૂપિયા લઈને આજ તો પાર્ટી કરશે, પાર્ટી. જલ્દી અંદર બે દોસ્તારો બીજા લાવજે. હા, જલ્દી હો, મને આવીને ફોન કર દઉં. આજ તો પાર્ટી કરશે, મજા આવી જાય. હા, ખેતરમાં દસ હજાર રૂપિયા લઈને આવ્યો. હેડો.
ના મરતો લઈ ગયો.
હડો હડો,
જલ્દી હેડો. એ ઓના મોબાઈલ બે તો લઈ લેવા દે.
આખો દિન ભાઈ
આટલા ઉભા રહો રે. એ ભાઈ કયા પૂછીને એકલા ઉપાડીને હેડ્યા હોય?
જોનીભાઈ, તમે આ આસ્તે આસ્તે હેડો તો ઓને પગમાં લગાવી બે મોબાઈલ મળી જાય, ખાવાની મજા આવી જાય.
યાર, અમે તો જોઈ જતો નહીં હેડતા.
આ તો
ખારી આ તો મેળ પડી ગયો. હડો.
પેલો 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 પેલો.
જલ્દી જલ્દી હેડો. આ તો મેળ જ પડી ગયો જબ્બર છે, મજા આવશે.
હા, આજ તો શિકાર આવી ગયો હાથમાં.
આ તો આ તો મજા આવી જવાની યાર.
બસ બસ,
એ ઓને પકડો લે, ઓને પકડો, નકર હજી તો ઓછો આરામ શું હે, કોઈ થતું નહીં.
ના કર દે પેલું દવા આપણી
માં મોઢું જોવા દે પેલા. આ એ જ છે, આ ના
એ રહ્યો છે ને, પા
એનો જ છે.
આ ના નાચનાર છોકરો જ છે.
બીજો ના પકડી લાયો હોય. ના ના, જો બે મોબાઈલ, આ ફોન ચેન ને બધું
બે મોબાઈલ ને જો બધું છે આપણા.
બધું કાઢી લો,
બધું કાઢ
પેલા
બધું પેલા કાઢી લો.
લેવું.
બધું કાઢ
બોલો મત કાઢો પેલા, એને
તો
ઊંઘાડો અને ઊંઘાડજો, ઊંઘાડજો.
ઊંઘાડો.
ઉઘાડો, ઉઘરા ઉઘાડ ભૂરિયા ઉઘાડ.
એ જોનીભાઈ, બે લો, બે મોબાઈલ માં લે લો.
આપણો તો મેળ પડી ગયો પીવાનો.
આ તો માલે કેટલા તોલાનો હશે અરે.
તો અહીં જીગરા
જોની ભાઈ બોલતી પબ્લિક ક્યાં જોની ભાઈ.
કેમ કોઈ પડે?
જોજો
એક રૂપિયો નહીં મારો વાળો છે. હું કહેતો કે દસ હજાર. જોનીભાઈ, કેટલા તોલાની તમને લાગે?
ચલો, થોડા નહીં હશે.
પોત તોલા,
ચલો
એ હે
પોત તોલા. અને પેલો આઈફોન છે પેલો તમે?
પચાસ ભૂરિયા બતાય મને.
એય
કયો આઈફોન તમને આલે તે મોબાઈલ?
ઠેકડા, એ ઠેકડા,
ચેન આવી હાથમાં લાગે એક લાખની.
મારી વાત તો સાંભળ. આઈફોન તો મેલ્યો.
આઈફોન તો એટલે નહીં,
હા,
આઈફોન તો ખબર નહીં એમાં.
આઈફોન ખબર નહીં,
અને કોઈક દસ હજારની વાત કરતો હતો.
એ તો મોબાઈલમાં પડ્યા છે, ગીતામાં તો કશું નહીં.
મોબાઈલમાં પડે તો મોબાઈલ ખોઈ નહીં આવે પેલે આપણે ઉપાડ્યું તે અમે
ગીતામાં એક રૂપિયો નહીં.
આરે બોલા તો
હા,
બતાજો.
મેં ફોડી નાખા, પૈસા નાખા.
એટલે સરદાર ફોડે ત્યાં બધા ના નીકળે.
ફોડા છે નીકળી ખાતામાં છે.
ખાતામાં આવે, અમુક ઓલું ખાતું આવે ને ખાતું, એ મોજી નીકળે.
હા,
પેલો આઈફોન માં પકડવો પડશે, આઈફોન ગોતો.
નાથ્યા ફોન કાકા, નાથ્યા ફોન લગાય અને ફોન લગાવી દસ માગજે અને પોચ આલે ને તો લઈ લેજે.
હા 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 જોનીભાઈ, હાલ જ લગાવું. તમે વાત કરો કે હું તમને લગાવીને આલું?
નંબર લગાય જીરો એક જીરો બે સત્તર અઠ્ઠાણું લગાય
હા
હું શું કહું તમને,
દસ.
લો, તમે વાત કરો.
વાત કરો તમે પેલા.
ના હાલો તો વાને ઓયકણ ઓયકણ ભડાઈ જ રાખો, એને વિડીયો કોલ કરો નકર એટલે ભડાઈ જ રાખો, ઉડાડી જ મિલી નકર.
ઊભા ડાયરેક્ટ રાખો તમે દરેક મિનિટ.
રિંગ વાજી. હલો, હું જોનીભાઈ બોલું. તારા છોકરાને કિડનેપ કરી દીધો મેં. દસ હજાર રૂપિયા લઈને આવતો રે.
દસ નહીં,
દસ બરોબર, દસ હજાર રૂપિયા લઈને આવતો રે.
શું થાય તો સમજતા જ નહીં યાર.
દસ થી નહીં થાય ભૂરા ભૂરિયા, કોઈ થાય નહીં આપણો
નકાવો ને.
કોઈ નહીં થાય ઠેકડો તો.
સમજ જ.
એટલે લે મારે તો મારા છોકરાને ઉપાડીને લઈને જાય હે. પેલાનો ફોન આવ્યો છે, દસ હજારની મોકણી કરી છે. હું કરું હવે? હું તો હલવાણો હોઉં બે બાજુ. હવે શું કરું હવે? મારે હવે પેલો પાન જવું પડશે લાગે, કાળી ગેંગ પાન જવું જ પડશે પાક્કું સો ટકા. એમ પાન જઈને હવે પેલું સમાધાન કરાવવું પડશે. નક્કી મારા પછી મારો છોકરો નહીં આવે તો મારો ઉપાધિ થશે. એટલે મને એમને જાવું હેડો એકણ જ જવા દો. પેલા એરા શું કહે છે એને જવાબ તો મેળવી દે. એરા એને જે સમાધાન થાય એ કરશે. નક્કી પૈસા તો હાલવા જ પડશે અમે, એટલે જે થાય એ કરી લઈએ. હાલ જઈને પૂછી લઈએ.
હા બળુભા,
હા હા, બોલો બોલો બોલો.
તો ખાવાનું તો કરાવો.
ખાવાનું કરો, બે દાડેથી ખાધું નહીં. ચા પોણી ના કોક આવે તો ચા પોણી ના લેજો.
અરે વાત સાચી આપણી તમારે કેવી, પણ આપણે યાર જેવા તેવા તો લૂંટતા નહીં, તમને ખબર છે કે
આવ કંકાલ થઈ ગયા. સાચું
પણ
હારા હારા સ્ટાર હોય ને તો જ મેળ આવે. આપણે ગરીબોને નહીં લૂંટવાનું, બે દાડા ભૂસા પડી રહેવાનું, ગરીબોને નહીં લૂંટવાનું.
તો
હવે તો પોણી પી પીને થાકી ગયા.
હા, મહેનત કરવાની. હારા સ્ટાર જોડે ઈઓને લૂંટીને કરોડપતિ ઈઓને પાડવાના.
એવું
આપણે કોઈ આપણે આપણો આખું ગોમ આપણા ચેડે છે.
એમ નહીં, આપણે ચોક મેળ પાડવો પડશે યાર.
એટલે આ ભૂસા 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 સાચી જાય.
મેળ તો અરે બે દાડા ભૂસ્યારામાં કોઈ મોટી વાત નહીં. બોલ, ખાવી તારે શક્તિ?
શક્તિ ખાવી ને.
શક્તિ તારે સિગ્નેચર ખાવી?
હા,
લે
અરે આ ખાઈ ખાઈને આ સાચી ખાલી
છે મોય છે આપણે કશું નહીં ખાવાનું, ગરીબ છીએ. આ મુજ ખાલી લઈને ફરવું જોઈએ દસ વાળી સિગ્નેચર. આપણે કશું નહીં ખાવાનું, ગરીબ છીએ તો ગરીબ જ રહેવાના આપણે. આ કાળી ગેંગ ગરીબોની મસીહા છે.
એવું
હા, ગરીબને જ મહેનત કરવાની, જેટલું લૂંટો ગરીબને આલો.
પણ મદદ
કોઈ નહીં, આપણે કોઈ નહીં, આપણે કોઈ નહીં, બસ.
આપણી કોઈ મદદ કરતું નહીં,
હા, આપણે ઘેરથી કાઢી મૂકેલા, પણ ભલે કાઢી મૂક્યા, પણ આપણે બસ ગરીબોને જ કરવાનું હે. કોઈ સારું કામ કરવાનું ગરીબો માટે.
તમે તો હથિયાર તો લઈ આલું જોઈએ, આપણે રસ્તામાંથી મળી મન તો આયે.
એટલે આખા ગોમે ભેટ આલેલી લ્યો, આર્યું ધાર્યું આખા ગોમે જેટલી આપણી ઇજ્જત હશે તને ખબર, તારી આ
હા લે, ભૂલી ગયો.
કોઈ ઇજ્જત નહીં.
વાર્યું આલ્યું છે, ઇજ્જત તો ઘણી હે.
આ ગોમમાં જવું, કાલ હું ગોમમાં જોતો કાલ હું ગોમમાં જોતો શાકભાજી લેવા, તો એક છોકરું મને બીવરાઈ ગયું યાર.
તારે જોવું હે? હા હા, અરે બીવરાવે, આપણે ગરીબ છીએ યાર, અને ઈયોના માટે બેઠા છે, બીવા આપણે બીવા માટે તો બેઠા જ છીએ.
એવું ના ચાલે થોડું.
હા, આપણે કનાથી નહીં બીવાનું.
આપણે કોણ એમ નહીં,
મોટી મોટી ગેંગ હોય, મોટા સ્ટાર હોય, ઈયોનાથી નહીં બીવાનું.
અરે તમે એમ તો જવા દો, ભૂખ લાગી ચેન વેચી મારજો તમે.
આપણે કોણ છો? કાળી ગેંગ વાળા
ચેન યાર ડુપ્લિકેટ. અને મારા કાકો મને જે દાડે ઘેરથી કાઢ્યો ને એ દાડે ની લઈ આલી એ.
કેને નકલી પહેરી ફરી
તમે તો ચેને લાઈ લઈને કઈ ફરો.
પડો પડું આ જેવામ રોહ બલુ.
હા, આ ના જો કાર્તિક ના મેળામાંથી જો ટીકડી ફોડવાળી બંદૂક લઈ આલી માર ડોહો અને કાઢી મૂક્યો.
હા બલુભા, ચિયામ રહો આપણે જો પથરામ.
હા,
હા,
ઘેરથી કાઢી મૂક્યા, પડી રહેવું પડશે ભાઈ, શિયાળો છે ગમે તેમ.
રાતે તો રાતે પેલા પેલા પથરા પર ઊંઝો તો મચ્છર તોડી નાખ્યા.
આ કોને બોલી એ પેલા આપણે ના જે ગોમવાળા કપડા આલે.
મારો છોકરો કિડનેપ કરી દીધો. બળબા મારી મદદ કરી તો સારું, અને કે હું તો ચોયના નહીં રહું, મારે કોઈક કરવું પડશે. ઈવન જેમ પૂછી તો લેવું પડે પહેલાં, ઈવન જેમ પૂછી લઉં પહેલાં, પછી શું કહે છે એ. બળબા મારી મદદ કરો.
બોલો બોલો વડીલ, શું કામ પડ્યું? કેમ આ વડીલ વડીલ વડીલ, તમે તો અમારો વડીલ છો યાર.
એ બલુભા, શું કરો યાર?
શું થયું ભાઈ?
એ તો ડોનો કે શું કોને પછી લાગો?
અલે આપણા વડીલ છે ગોમના.
એટલે આપણે કાળા લુગડે પહેરે જો તો ખરા.
અરે કોમ કા કોમ કાજ પડ્યું છે તારી. કોને ઉપાડી ગયો તમારા છોકરાને?
એ ધોળી ગેંગ વાળા.
ધોળી ગેંગ હોય કે પીળી ગેંગ હોય કે લાલ ગેંગ હોય, આપણે બસ ખાલી ગરીબોથી અને પોલીસથી જ બીવાય. આર્યો આ બળુભા ડોન, ગરીબોનો મસીહા.
શું થયું બલુભા?
અરે ઓને છોકરાને પેલા ધોળી ગેંગ વાળા ઉઠાઈ જાય, તમે ઓળખો છો?
જાણી ગયા
હું હું ઓળખું ઓળખું દોડી ગયા હારી પઠમ
ઓળખે તું? વડીલ કશો વાંધો નહીં, તમારું કોમ થઈ જાય. અને એક વાત હોભળો તમે મારી, છોકરાને થોડો કાબુમાં રાખો. જો જો ટટણ તું એડે લોન નો કરીને બબે બબે મોબાઈલ. આ રે અમાર ફ્રેન્ડ મોબાઈલ જો બે લેશે નહીં,
કોઈ રાખતા જ નહીં.
કોઈ રાખતા નહીં, ખાલી ખાલી લઈને પર. છોકરાને થોડું સમજાવો, કોમ ધંધે લાગે. બધાના છોકરા કોમ ધંધા કરી આપણે.
ના કે અમાર.
સપરી વેડા નહીં કરવાના, સમજ્યા?
જેવા ડોન થઈ જાય.
જો
આમન તો કાઠી મૂક્યા અમાર ડોહો.
હા,
ખાવા ખાવાનું બાવાનું ઠેકોણું જ નહીં રહેતું અમારે.
હા, કોઈ ઠેકાણું નહીં, ભૂસાય હોય જઈએ.
બે દાડેથી ગાધું.
કોક ગોમમાંથી ટિફિન આલી જાય તો ખાઈએ, ને કે પડ્યા રહીએ. અને તમને હવે કોમ પડ્યું એટલે યાદ આવી છે બળુભાની, ન કે ત્રણ દાડા ભૂસ્યા હોય પડ્યા હોય. હું એને ફોન ઉપર વાત કરું છું, જોઈ એ ધોળી ગેંગ વાળો ફોન ઉપર આપણા છોકરાને જો છોડી મૂકે છોડી મૂકે તો આપણે એના જોડે જવું નહીં, ને કે આ બળુભા રૂબરૂ જાય એના જોડે.
હા બસ તાણે આટલી મહેરબાની મારા ઉપર કરતો તાણે.
કશો વાંધો નહીં.
બળુભા થોડું વધારે નહીં ફેંચી ગયા?
મને જેવું જ લાગે થોડું વધારે ખેંચાય વડીલ ના અમુક.
જે હોય.
ચાલશે હેડો.
બસ ખાલી આટલું કરી દો એટલે તમારે ચા પાણીના પૈસા હું તમને આપી દઉં.
અરે ચા પાણી ચા પાણી તો આપણે એક રૂપિયો નહીં લેતા, આપણે ગરીબો માટે તો બેઠા જ છીએ.
બળુભા તો ચા પાણીના પૈસા નહીં લેતા.
એટલે કોક કહું હું તો થોડા લોકી યાર, આ ત્રણ દાડાથી ગાતું જ નહીં, શું કરો?
કોક યાર. એ સરદાર, ચા પાણીના તો લઈ
શું આપણે ગરીબો માટે બેઠા છીએ, ગરીબોની હાલ લેવા નથી બેઠા.
ગરીબ નહીં.
આપણે ગરીબોને બસ ખાલી દોન જ કરવાનું, જે બી લૂંટીના ગરીબોના લો. ચા ખાવું છે, પીવું છે, ખાલી ડીશો પડી છે, ખાલી ખાલી ખાઈ લેવાનું, ખાલી ખાલી પી લેવાનું.
બળુભા
અલ્યા ફે
એવું દોન કરતા કરતા રહ્યો તો મરી જાઓ
હા,
ફેરે ભૂસ્યા.
ભૂસ્યા.
મુર્ગો મોટો પક્ષ હે, મોટો પકડાય સ્ટાર. તારી કિસ્મત હશી તો હાથમાં આવશે, અને કવાય હોય પડ્યા પડ્યા પટી જાવ.
તમે મોટા મૂર્ખા ગુજ્જો
હા
સાચી વાત.
ગુજ્જો આયા, હવે પેટમાં ખાલી થઈ ગયું.
એ નહીં બળુભા, ચા પાણી ના લઈ લો.
બસ બસ, તારે ચા પાણીના નહીં લેવાના, ના પાડીને નાસ્તાના પૈસા આપણા ભાઈ આવી જાય.
પણ તો નાસ્તો તો કરાવો એમ તો કહો.
પેલા એના છોકરાને હોગી આલો.
ખોટો ડોન બનાવ્યો ને.
હા, એ તો હું બધું સેટિંગ કરી દે, તમે ચિંતા ના કરો.
કને ભણાયો કને
તમે ગુચપુચ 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 ન કરો, બધું હું સેટિંગ કરી દે.
એ તો અમારી વાત બે દાડથી
કેટલા દાડા પૂછાવ આપણે? બસ આ ગાંઠી મૂચે તાર ના પૂછાય.
ના હોય
હા, ઘેરથી ગાંઠી મૂચે તાર ના પૂછાય. કોક વાર ટિફિન આવે ગોમમાંથી, સારો હોય તો આ આપણને ખવડાવશે.
અને એ એ એ એ કોને વધુ
એવું ખાલી ખવડાવી, બે ટાઈમ ખવડાવી, બહુ થઈ ગયું.
તો હેડો તાણી પેલી ગેંગ ને પકડવા.
નહીં.
હા હેડો તારે
હેડજો હેડજો,
આ કાળી ગેંગ વાળો હમું પડે.
ઉભા રહો, આપણે એક વખત એને ફોન કરી લઈએ અને પછી જોઈએ.
ફોન કરો.
તમારી ઉપલબ્ધ બેલેન્સ પૂરતી નથી. કૃપા કરીને તરત જ રિચાર્જ કરો.
બે હલે છે નહીં હવે તો
Your available balance is not sufficient to make a call.
શું બેલેન્સ ખાધું નહીં, શું balance રાખી યાર બળુભા.
Please recharge immediately.
કશું કોઈ રાખતા નહીં,
આપણે મોબાઈલ રાખીએ ખાલી ખાલી ફોન કરવા માટે, સમજ્યા?
એ તો ભૂલી જ ગયા.
હવે આપણે રૂબરૂ જ જવું પડશે ગેંગ ફાઈન. હાડો ચાલ,
હેડજો.
પણ બળુભા હેડો
એ વેત્યા આગળ હે.
ઓવન ઓવન તો હવે જા દો.
હાડો વડેલ, તમે એક કોમ કરો, ઘેર જતા રહો, સુખ
જતા રહે મેકલી દો
હા,
શાંતિ ખાઈ પૂજો. છોકરાની પૂરેપૂરી જવાબદારી અમારી.
આ કાળી ગેંગ વાળોની.
ખતરો છે, ખતરો આગળ ખતરો છે, ખતરો.
હો હા, એ વેત્યા આગળ આગળ હેઠ. દોડી ગેંગનું ઠેકણું તને ખબર છે.
વ્યક્તિ સિંહ ચાલો, અડ્ડો ઠેકાણું તો ખબર છે ને તમને?
પાકું પાકું.
હાવ હાવ કાળી ગેંગ વાળો હમું પડે યાર.
બસ તારે આપણા અમુક પડ્યા નહીં, પેલા વડીલનો છોકરો એટલે છે લે અડ્ડો.
અને હા રે પેલા રે હમો જો.
હા, અડ્ડા જેવું દેખાય જ છે લે.
હા, એકણ બેઠા છે સીધા.
આ જ તારી વાત છે જોઈ ગરીબોના છોકરાનું.
એટલે ઉપર જ બેઠા છે, મને ખબર રહી હોય. પેલા તો ઉઠાવાળાને જ પાડવો,
એ આ ઓને ગરીબોના છોકરાનું ઉઠાઈને શું મળતું છે લે?
તાણી વળી
પણ એ કહું તો ઉઠાવાળાને પેલા પાડવો.
લૂંટ કરવી હોય તો મોટી મોટી લૂંટ કરો, અમીરોને લૂંટો.
ઉઠા
એ ચિયા ઓલે
એ અમન ના ઓળખ્યા તું?
એ એ એ એ જોઈ આ
અમન ના ઓળખ્યા લે?
ઓળખું હારી પઠો ભાઈ.
આ કાળી ગેંગ ને ઓળખ્યા ના?
હે ઓમ
કાળી ગેંગ ને
આજકાલના આયા લે, અરે આજકાલના
તાક, એ ઓમ તાક. આ શું છે તારું નામ? હા, જોની નોમ હોય, ગોની નોમ હોય, અમારા ગામનો મસીહાજી જીતો છે અને તું અમારા ગામનો લે છોકરાને ઉપાડી લાયો.
જોની
હે,
ઉપાડવાનો તો હતો જ.
એના માટે બેઠો, ગરીબો માટે આર્યો, ઈઓની સેવા કરવા માટે.
તાર પાસે હું
અરે બધું છે, આખું ગોમ છે ચેડે.
પાંચ રૂપિયા વાળે પાંચ રૂપિયા વાળી બંદૂક લઈને ફરીને તું મને પાવર કરી?
અરે એ તો મારા ડોહે આલી, મારા કાકો આલી, ઘેરથી ગાડી મૂચે તારની આલી, એ તાર જોડે રાખ પછી ચેડે કાલી.
આ દેખાય દેખાય શેડે નિકાલવા દે તના બળુભા ઈધર
હો, એ બધી ગરમી બીજાને બતાવજે. આ બળુભા ભલે ગરીબ રહ્યા પણ બિયાતા નહીં.
કોઈને નહીં બી તો
હા, ચૂપ.
એટલે
તારે હવે શું કરવાનું? એને છોડવાનું શું કરવાનું બોલ?
પૈસા આવશે તો છૂટશે, નહીં
અરે પૈસા પૈસા મોટી વસ્તુ નહીં જીવનમાં. જોઈ, તું એ ડોન છે, હું એ ડોન છું. ભલે તું ગરીબ રહ્યો, ગરીબનો લૂંટતો હોય, પણ હું ગરીબોનો મસીહા છું. પૈસા જરૂરી નહીં જીવનમાં. પૈસા કાજુ નહીં, ચેન આલ દઉં.
બે દાડાથી ખાધું નહીં યાર. ઊંધે
આ રી મારે ડોહો આલેલી હે, આ મારા ભેટમાં આવેલી વીસ રૂપિયાની પાંચ વાળા બંદૂક આપી દઉં.
ચલાવી બેની ચલાવી બેની
તું તારી ટીમ અને બધા એક ટાઈમનું ભોજન જમી લો. બીજા દોડે કોક અમીરને પાડો, ગરીબો કોઈ લેવાનું નહીં પાય.
પાક્કું લાય
પાક્કું. લે ભાઈ, આપણે તો સેવા માટે બેઠા જ છીએ.
લાય આ ઘડિયા બડિયા બધું હાલ
ઘડિયાળ આપી દઉં, એપલ ની
એ બળુભા બધું આપી દે હો.
ચાલશે.
બધે બધું યાર. આપણે વાયદો કર્યો હે પેલા વડીલને.
બીવા બીવાનું બીવાનું
લે ભાઈ ખોલજે ભાઈ, વાયદો કર્યો વડીલને.
બીવાનું
બળુભા તો હા
દીવા નહીં.
અને હાચું નકલી હોય યાર.
અરે નકલી નહીં યાર, માર્કેટમાં વીસ રૂપિયા તો આવશે. લે ભાઈ આ રી લે, કાર્તિકના મેળામાંથી લાવી લઈએ વીસ ની ચાર, વીસ ની ચાર, જે પાંચ દસ રૂપિયા આવી. તું તાર ટીમને તમે બે ખુશ રહો, અમે ખુશ. બસ તું બધું દેખાય ઓય, ખાલી ઓમ કરીને આમ ટચ કરે ને ફાટ લઈને ઓકડા પડશે.
અને ઓમર કોક દેખાય લ્યા એવું.
હા વડીલ
એ ઠેકડા, એ ઠેકડા
હા,
જોની જોની છોડી દે ભાઈ.
આપી દે પૂરા
હા,
હું જવા દો યાર. એટલે આ તો રમકડાથી કશું ના થાય.
આપી દે, તને કીધું ને આપી દે.
પણ છે ના કે આપણા જોડે ઘડિયાળ છે, બધું છે.
અરે જોની ભાઈ, ઇજ્જત છે કે નહીં તમારી? ઓ અને વ્યક્તિ જોડી. અરે અમારા બે જુઓ.
એ બળુભા જુઓ,
હું હાલ હું હાલ મહી નોખું હાલ.
અરે અરે જવા દો યાર, જવા દો.
એ છોડી મેલો, છોડી મેલો,
બે દાડે તો અમારા ભૂસા ફરે. હેડ ભાઈ, ભાઈ
એ છોડી મેલો.
અરે
છોડી મેલો.
બળુભા ચાલુ કરું.
એટલે
ના ના
એ
લઈને કોણ
ના
એટલે અમારા અડ્ડા એને મન નહીં બીવડાવવાના.
હા બોરે
એ ભાઈ,
જેવું જાવું તો જતા રહેજો હતી.
બોરે ઉભા રે,
જીતા જાવ ને જતા રહેજો.
આપણે કોમ થઈ ગયું ભાઈ, ચૂપચાપ નીકળો,
આમ કરે ઇજ્જત થી છોડ
ઓમરે ઓમરે સોની મની ઓમરે.
લઈને કોણ આવ્યું તું?
ચૂપચાપ નીકળો ભાઈ.
અમારા ગામના છોકરા લઈને કોણ આવ્યું તું?
નકલ લે આવ
કાળી ગેંગ વાળો હમું
હા,
હવે જો
નહીં.
એટલે મારે
જોની ભાઈ, લૂંટવી હોય તો
નકલ લાવ.
હા,
હારા હારા માણસો લૂંટો. અમારા જેવું શીખો, અમારા જેવું ગરીબોન મદદ કરો, બેંકો લૂંટી લૂંટી મદદ કરો.
ચેવું ચેવું
સ્ટાર મોટા મોટા સ્ટાર ફરી છે, યો યોના છોકરા કિડનેપ કરો ને તમને કોક મળશે. હોય વીસ દસ રૂપિયામાં શું ખાવાનું? હેડો ભાઈ, અમારા ભાઈ તો આ કપડા વધે, તમે જે હતું ગાડી લીધું.
તાપા ચેલા પૈસા? બસ ઉપડો ઉપડો.
હેડો હેડો ભાઈ, હેડો.
સલાહ આલ્યા વગર ઉપડો તો સોનો.
જે આપણે વાયદો કર્યો એ પ્રમાણે.
Phone phone.
એ ભાઈ, ફોન ને વસ્તુ એનું જે હોય આપી દે ભાઈ.
એ ફોન તો નહીં હાલે, ફોન તો મળે નહીં,
ફોન આલ દે ભુરિયા.
ફોનના પૈસા થાય.
આપી દે, આપી દે.
ફોનના પૈસા થાય યાર.
હવે જે હતું એ આલ દીધું છે. એટલે આ બધા ગોમ વાળા કપડા આલે એ બોધવા એ આ એ અમારા ઘેર કોને બોધવા કોને બોધવા છે?
એટલે
કપડાં લઈ લો, કપડાં લઈ લો, ચશ્મા લઈ લો.
લઈ રે તારો ઉઠવા કોમ આવશે.
નહીં મળે,
મારા
એ બળુબા ઓર
નહીં
ચશ્મા જોવી,
વધારે
રાતે યાર
મળે, નહીં મળે,
થાય.
મારા ચશ્મા જોવી,
ઠરા યાર આવા માણસ.
અરે
મારા ચશ્મા જોવી,
એ
નહીં આલું.
મારા ચશ્મા જોવી.
આ માણસ રાતે ઠરે હ.
હા હા,
એ આ તો રોવા મળ્યું લે.
અને ચશ્મા વસમા લાવો.
બધું લઈ લો. એ ભાઈને અમે જે પ્રમાણે વાયદો કર્યો એ પ્રમાણે અમારા ગામમાં અમારી નોમ છે યાર. લાવજો ભાઈ, ચેન હતી કોક,
લે બળુબા તો બધું આપી દો.
ચેન હતી, લાવ.
લો તમારે છે.
હેડો ભાઈ.
ઘડિયાળ હતી પાછી લે.
ના ના ના, આપણે જય જોની ભાઈ, આટલું બધું લૂંટ્યું હોય કદી પગથિયે તો બનાવો, પણ પગથિયે નહીં, કૂદકો
મિલતે
થઈ જાય, બધું થઈ જા.
મારવો પડે યાર.
બધું જ થઈ જા.
આ જોવો તો ખરા.
હા
અને રોય, અને રોય તો ખબર હે, રોય ઉપર રોય
હે બળુબા, તઈ તો બધું આપી દીધું.
જે દાડે પડશે દાડે તો કોઈ નહીં રે.
હવે શું હશો
તો તો બી હોય તો જ્યાં કરતા નહીં.
જોનીભાઈ? તમે શું હશો? બીવે તો જતા ભરેલી તો પડી હતી, આમ માર દેવાની હતી.
એટલે આપણું ધારી લેલા કાપી નાખો તો જવાનું તું.
એ ચોઈ ના કાપો.
એ ભાઈ, પાછળ લે પાછળ.
બળુબા હેડજી આગળ.
ભાઈ જોઈ, આપણે જે વડીલને કર્યો હતો ને વાયદો, એ પ્રમાણે વાયદો પૂરો કર્યો અને ગામમાં હવે સુખ શાંતિ ઓને પપી દઈએ વડીલને.
શું વાતું?
એટલે આપણે આપણા અડ્ડે.
આપણે અડ્ડે બના તો ખાવાનું.
હા હેડો, ખાવાનું થઈ જાય એટલે ખાવાની ચિંતા નહીં કરવાની.
એ બળુબા, એટલે ચા પાણી ના લઈ લેજો,
આખી આખી જિંદગી ખાવાનું, ખાવા માટે નહીં રોવાનું. આ બેઠા તમને ખબર તો?
મરી જાઓ.
અને આ પેલા ભૂષણ ભૂષણ મહી નાખો, ગોળી ચોડી હોત તો
અરે ના મારી, આ નોમ છે, આપણું નોમ છે, નોમ છે.
એક તો બધું હાલ દીધું તમે, બધું હાલ દીધું.
આપણે બસ કનાથી પીવાનું તો આપણે એનો આપી દઈએ.
આપી દે.
હા આપી દઈએ આપણે વડીલને. લો વડીલ, તમારું આ વસ્તુ છે જુલે, આ રહ્યું છોકરું તમારું.
બાર્યો
હા બસ, તમારો ખૂબ ખૂબ આભાર તારે, બીજું કઈ.
બસ તારે આપણે તમે આવી આશી બોલતા રહો, બસ બીજું કોઈ જોવે ના અમાર.
એ વડીલ, પાંચ દસ રૂપિયા તો આલું લે.
હા હા, કેમ કેમ ના.
એ વડીલ જોડે પૈસા માગે તું આવ નહીં.
એ બળુબા થોડું
આ ડોન નહીં બહુ બળુભા ડોન, ગરીબોનો મસીહા.
તમે તો કોઈ નહીં યાર, તમે તમે તો જે હતું એ હાલીને આવતા રહ્યો.
તમે તો કોઈ લેવો આવતા રહ્યા હો.
અરે આપણો વેટ થઈ જાય. હેડો તમે તાર
એ તો સારું કર્યું પેલા આવતા એકદમથી આવતા રહ્યા ને કે લુગડે કાઢી નાખો.
આપી દો, આપણે એના માટે બેઠા.
છે. ચલો હડો હડો વડીલ, આવજો.
તો રાતે તો રાતે મચ્છર કરડ્યા હોત ને.
તારી કોઈ કામકાજ હોય તો કહેતા રહેજો.
અને કાળી ગેંગ.
કાળી ગેંગ બળુપા.